આજે આપણે ઘરમાં રહેલા દૂધમાંથી પહેલાં આપણે છૂટો માવો અને પછી આપણે કેસર ઇલાયચી પેંડા કેવી રીતે બનાવવા એનો જોઈએ રેસીપીનો વિડીયો. અહીંયા માત્ર ને માત્ર ત્રીસથી ચાલીસ રૂપિયાની અંદર તમે ઘરે બસો પચાસ ગ્રામ કેસર ઇલાયચી પેંડા બનાવી શકો છો. ઓછા બજેટમાં એકદમ તાજા, બહાર કરતાં વધારે ટેસ્ટી, બહાર કરતાં ઓછી ખાંડના, ગળિયા ઓછા, નાના મોટા સૌ કોઈને ભાવે એવા પેંડા માત્ર બનાવો પંદરથી વીસ મિનિટમાં. સૌથી પહેલાં એક કઢાઈ લેવાની. એ કઢાઈની અંદર એક ચમચી ઘી ઉમેરી દેવાનું. જ્યારે આપણે માવો બનાવીએ ત્યારે તળિયે આપણું ઘી ચોટે નહીં એટલે. હવે આપણે અહીંયા આપણે ઘરમાં રહેલું દૂધ કોઈ પણ લેવાનું છે, મેં તો ફ્રીજમાંથી જ કાઢ્યો છે. તો એ એક વાટકી દૂધ લેવાનું, એની અંદર સામે એક વાટકી મિલ્ક પાવડર લેવાનો છે. એક વાટકી દૂધની સામે એક વાટકી મિલ્ક પાવડર થોડું થોડું ઉમેરી અને હલાવતા જવાનું. ગઠ્ઠા ન રહે, લમ્સ ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એક જ વાસણનો ઉપયોગ કરવાનો છે અને આપણે સરસ મજાના પેંડા બનાવી લેવાના છે. તો હું તો પેંડા ઘરે જ બનાવું છું. અહીંયા આપણે માવાનું જે બેઝિક છે એ આ જ રીતે છે. તો અહીંયા આપણે સરસ રીતે તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ મજાનો માવો માવા માટેની મેથડ. સૌથી પહેલાં આપણે કેસર, એલાયચી અને ખાંડ ઉમેરી દઈએ. સાથે કેસરના એસેન્સ ઉમેરવાના છે થોડા ચારથી પાંચ ટીપા. તો હવે અહીંયા આટલી વસ્તુ ફરજિયાત આપણે કેસર એલાયચી પેંડા બનાવવા છે એટલે આપણે ઉમેરવાની છે. સૌથી પહેલાં દૂધ લેવાનું, ઘી લેવાનું છે એક ચમચી, એમાં એક વાટકો દૂધ, સામે એક વાટકો મિલ્ક પાવડર. ખાંડ મેં અહીંયા બહુ ઓછી ઉમેરી, તમે ખાંડ વધારે ઉમેરી શકો છો. સાથે મેં ઉમેર્યું છે એલાયચી, સાતથી આઠ એલાયચી ખાંડી અને ઉમેરી દેવાની, કેસરના તાતડા અને કેસરનું એસેન્સ. બસ આટલી જ વસ્તુ ઉમેરી અને હવે આપણે હલાવી લઈશું. થોડી જ વારમાં આપણે માવો બનાવી લઈશું. માવો કેમ, અહીંયા આપણે દૂધને સતત હલાવતું જવાનું છે. ફરતી કિનારી હોય ત્યાં આપણે જે દૂધ ઉકળશે એટલે મલાઈ બનશે, તો એ મલાઈને આપણે ઇન્સર્ટ કરતા જવાનું છે અને આપણે હલાવતા જવાનું છે. કઢાઈ હેવી બોટમ લેવાની છે. તમે અહીંયા જોઈ શકો છો કે આપણું જે દૂધ છે એકદમ સરસ મજાનું કેસરના કારણે યલો થઈ ગયું છે. અહીંયા આપણે જે કેસર એસેન્સ ઉમેર્યું છે એના કારણે તમારે કેસર ઓછું ઉમેરો તો પણ ચાલે, પરંતુ આપણે કેસર વધારે ઉમેર્યું, એસેન્સ ઓછું ઉમેર્યું. હવે આપણે ફરતી કિનારી હોય એ કિનારીમાંથી આપણે જે મલાઈ અને માવો બનીને ચોટે છે એને કાઢતું જવાનું છે.
દૂધની અંદર ઉમેરતું જવાનું છે અને આપણે હલાવતું જવાનું છે. અહીંયા આપણે ચાર મિનિટનો સમય હલાવતા હલાવતા થઈ ગયો છે. અહીંયા ચાર મિનિટની અંદર આપણે દૂધને સતત ઉકળવા નથી દેવાનું, ઉભરો નથી આવવા દેવાનો, એની રીતે જ હલાવ હલાવ કરવાનું છે. હવે આપણે બસ થોડી જ વારમાં તમે જુઓ ને તો દૂધ જ એકદમ ઘટ્ટ અને ઘણીદાર બનવા લાગશે. તળિયે બેસી ન જાય, તળિયે ચોંટી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે જો તળિયે ચોંટી જશે તો ચોંટવાની અને બળવાની વાસ આવે છે, જેના કારણે આપણા માવામાં પણ એ સ્મેલ આવી જતી હોય છે. તો હવે અહીંયા ધીમે ધીમે આપણે હલાવતા જશું. તમે અહીંયા જુઓ તો આપણે એકદમ સરસ ધીમે ધીમે હલાવીએ છીએ. ખરેખર હું તો પેંડા ઘરે જ બનાવું છું. ઓછું બજેટ, સસ્તું ભાડું અને સિદ્ધપુરની યાત્રા, સાથે આ પેંડા ખાવાની મજા પણ બહુ સરસ આવે છે. લાવ્યું ગરમ પેંડા કોને ન ભાવે? તો અહીંયા આપણે એ જ કરવાનું છે. તો થોડી જ વારમાં તમારા પેંડા બનીને રેડી થઈ જશે. હવે જુઓ, દૂધ એકદમ સરસ ઘટ થવા લાગ્યું છે. તમારે આ જ્યારે પેંડા બનાવો છો ત્યારે આ કઢાઈ મૂકી તમારે ક્યાંય જવાનું નથી, કારણ કે તમારા પેંડા બનાવવાના છે, માવો બનાવવાનો છે. સતત હલાવ હલાવ કરવું પડશે તો જ આપણને સરસ મજાના મેવા મળશે. મહેનત તો આપણે કરવી જ પડશે. હવે અહીંયા આપણે સરસ રીતે તમે જોઈ શકો છો, દૂધને આપણે હલાવી લઈશું ધીરે ધીરે. આપણે એકદમ સરસ દૂધ છે કલર પકડતો જાય છે. જે ઓરેન્જ કલર આવો જોઈએ કેસર ઇલાયચી પેંડાનો, એ નેચરલ આવી રહ્યો છે. અહીંયા આપણે બીજી કોઈ જ એવી વસ્તુ નથી ઉમેરી જે આપણે હેલ્થને નુકસાન કરતી હોય. હવે અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ આમ કણી બની રહી છે, દાણેદાર આપણો માવો બની રહ્યો છે. આપણે તો અહીંયા ફટાફટ આપણે તમે જુઓ તો જે આપણો દાણેદાર માવો બન્યો છે એ માવાને સતત હલાવ હલાવ કરવાનું છે. વાહ ભાઈ વાહ, બહુ સરસ કણી પડે છે. મને તો બહુ મન થઈ જાય હું, મને ખરેખર પેંડા બહુ ભાવે છે અને હું મોટે ભાગે ઘરે જ પેંડા બનાવું છું. તમે આ જ રીતે તમે પ્લેન માવો બનાવી શકો છો. એમાં માત્ર ઇલાયચી અને ખાંડ ઉમેરો અને કેસર ન ઉમેરો તો પ્લેન સિમ્પલ માવો સાદો બને. ચોકલેટ પેંડા બનાવવા છે તો તમે આમાં કોકો પાવડર એડ કરી દેવાનો છે અને સાથે સાથે તમારે થોડું ચોકલેટનું સિરપ એડ કરી દેવાનું, એટલે તમારે ચોકલેટ પેંડા બનશે.
તમારે જે ટેસ્ટ અને જે ફ્લેવરના પેંડા બનાવવા છે, તમારે કોકોનટ પેંડા બનાવવા છે તો તમારે આ જે માવો બનાવો છો એમાં થોડું નાળિયેરનું છીણ ઉમેરી દેવાનું છે, તો તમારા કોકોનટ પેંડા બની જાય છે. તો અહીંયા આપણે મેઇન જે જે બેઝ છે માવાનો એ આ જ રીતે માવો બનાવવાનો છે. એની અંદર જેમ આપણે કેસર એલાયચી ઉમેર્યું તો કેસર એલાયચી પેંડા બને છે. એ જ રીતે હા, થાબડી પેંડા અલગ રીતે બને છે. થાબડી પેંડાની રીત બહુ ડિફરન્ટ છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો હલાવ હલાવ કરવાથી આપણો જે કલર છે એકદમ વધારે ઘટ આમ યલો થઈ ગયો છે. એમાં ઓછો મારે અત્યારે દસ મિનિટ થઈ છે ટાઈમ, એટલે કહું એટલે તમને ખ્યાલ આવે, જ્યારે તમે પેંડા બનાવો એટલે વીસથી પચીસ મિનિટનો ટાઈમ તમારે ખાસ કાઢી લેવાનો. આપણે એડિટિંગમાં થોડું ફાસ્ટ ફોરવર્ડ કર્યું જેના કારણે વિડીયો થોડો નાનો બને, બાકી વિડીયો ત્રીસ મિનિટનો આરામથી બની જાય. કારણ કે હું મીડિયમ આંચે એકદમ એટલે એકદમ મીડિયમ આંચે આ પેંડા બનાવી રહી છું. મીડિયમ આંચે પેંડા બનાવવાથી ધીમે ધીમે બને છે, પરંતુ ખૂબ સારા બને છે. હવે એકદમ સરસ મજાનો આપણો માવો બની રહ્યો છે. માત્ર ને માત્ર બેથી ત્રણ જ મિનિટની અંદર તમને જે માવાનું જે નેચરલ આઉટપુટ દેખાય એ મળે છે. અહીંયા તમારે સરસ મજાની રબડી રેડી થઈ ગઈ છે. જો તમે રબડી ખાવાના શોખીન હોય, તમને માવા મલાઈ રબડી ખાવી ગમતી હોય તો આ જે ટેક્સચર આપણું બન્યું છે એને કાઢી લ્યો અને ગરમ ગરમ રબડી તરીકે તમે સર્વ કરી શકો છો. હવે આ તૈયાર થયેલું ટેક્સચર જે રબડીનું છે એને આપણે હજી આપણે વધારે બાળી દેવાનું છે. તો અહીંયા એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો કેટલું હલાવવું પડે છે. તો જ્યારે પણ તમે માવો બનાવો ત્યારે તમે માનસિક રીતે તમે સ્ટ્રોંગ રહેજો કે આપણે સતત હલાવવાનું જ છે. તો અહીંયા આપણો માવો છે એ સરસ રીતે હવે થોડી જ વારમાં બની જશે. ઘણો બધો ઘટ થઈ ગયો છે. પાણીનો ભાગ જે હોય, દૂધનો ભાગ હોય એ બધો બળી રહ્યો છે. અને આપણે થોડી જ વારમાં માત્ર હવે બે જ મિનિટ થશે, બહુ એકદમ ઝડપથી હવે આપણો માવો છે એકદમ બની રહ્યો છે. અહીંયા આપણે કહીએ તો નેવું ટકા તમારો માવો બની ગયો છે, કારણ કે જુઓ તમે કેટલું ઘટ છે. ધીમે ધીમે આપણે માવો બનાવ્યો અને સતત હલાવ્યું, જેના કારણે આપણો જે માવો છે એકદમ સ્મૂથ અને શાઇની બનશે. બનાવવામાં, પેંડા બનાવવામાં આપણને એકદમ સરળતા રહેશે.
વધારે આપણે માવાને ટૂંપવો નહીં પડે, કારણ કે અમુક ટાઈમે હું માવો બનાવું છું એટલે મને ખબર છે કણી કણી રહે છે, લમ્સ રહે છે, માવાની છૂટી કણીઓ પડે છે, જેને આપણે સ્મૂથ કરવો પડે છે. ક્યારેક હાથથી મસળીને તો ક્યારેક મિક્સરમાં ક્રશ કરીને પણ આપણે માવાને સ્મૂથ બનાવવો પડે છે. તો અહીંયા એકદમ સરસ દાણેદાર, કણીદાર, સિલ્કી, શાઇની એવો આપણો માવો બનીને રેડી થઈ ગયો છે. હજી જેમ પાણીનો ભાગ શોષાશે એમ એમનો જે યલો કલર છે કેસર ઇલાયચી પેંડાનો, એ નેચરલ સેમ ટુ સેમ બહાર જેવો જ આવે છે. તમે એક વખત આઉટપુટ જોશો એટલે કહેશો કે વાહ ભાઈ વાહ. તો હવે આપણે વધારે હલાવવાનું છે, કારણ કે લાસ્ટ ટાઈમે જ્યારે બધું જ પાણી અને દૂધનો ભાગ બળી જાય અને આપણો માવો બની જાય ત્યારે આપણે ખાસ તળિયે ચોંટવા નથી દેવાનો, બિલકુલ સ્મેલ નથી આવવા દેવાની કે આપણો માવો છે ચોંટી રહ્યો છે. ઓકે, તો અહીંયા આપણે તળિયે બિલકુલ ચોંટવા નથી દીધો, આપણે સતત હલાવ્યું છે. અને જે કલર હોય છે જેમ આપણે સરસ સેટ થાય છે એમ એનો કલર બહુ સરસ નેચરલ આવતો જાય છે. આપણો માવો બનીને એકદમ રેડી થઈ ગયો. હવે અહીંયા આપણે સહેજ પણ પાણીનો ભાગ નથી રહેવા દેવાનો. તૈયાર કરેલા માવાને આપણે એક વાસણમાં કાઢી લેવાનો છે. ગરમ ગરમ માવાને જ આપણે આપણી સ્પૂનની મદદથી આપણે આવી રીતે મસળી લઈએ, જેના કારણે માવો હજી છૂટો છે તો જે મસળીશું તો આવું એકદમ સોફ્ટ બની જશે. અને હવે આ ગરમ ગરમ માવાને આપણે હાથ વડે ટૂપીશું, એક સરસ મજાનો આપણે ડો રેડી કરીશું અને હવે બનાવી લઈએ સરસ મજાના પેંડા. તો અહીંયા આપણે પેંડાનો જે આકાર હોય એ ટાઈપના આપણે ગોળ પેંડા બનાવી લઈએ. આપણી પાસે પેંડાનો મોડ નથી તો આપણે હાથની મદદ વડે જ પેંડાનો શેપ આપીએ પેંડા જેવો. અને તૈયાર કરેલો આ એક પેંડો છે, એવા જ આપણે બધા પેંડા બનાવી લીધા છે. અને સાથે આપણે પિસ્તાથી ડેકોરેટ કર્યું છે. એક પિસ્તાના બે ભાગ લીધા છે અને સ્પૂનની મદદથી આપણે પેંડાને ચપટા કરી દીધા, એટલે વચ્ચેથી સહેજ દબાયેલા અને સેમ ટુ સેમ આપણે બહાર પેંડા મળે એ જ ટાઈપના પેંડા આપણે બનીને ઘરે રેડી થઈ ગયા. તો આશા રાખું છું આપ સૌને આ માહિતી પસંદ આવી હશે. મિત્રો, બહુ બધી મહેનત મેં કરી છે આ વિડીયો બનાવવા માટે. એક લાઈક દિલથી કરશો, કારણ કે આપ પાસે હું આશા રાખી શકું છું.